ખેડૂત મિત્રો, આજે ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને બેતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ચોસઠના વધારા સાથે એક્યાસી પોઈન્ટ સત્તાવનની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે. અમરેલી પંથકના બગસરા વિસ્તારના એક ગામડેથી એક ખેડૂતનો ફોન આવ્યો હતો કે પરાસરાભાઈ, મેં કપાસ છે તે ઘરે બેઠા ગામડે બેઠા ચૌદસો સાહીઠમાં વેચી નાખ્યો છે. આ ઉપરાંત મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના પણ એક પ્રગતિશીલ ખેડૂતે જણાવ્યું કે પરાસરાભાઈ, અમારા વિસ્તારમાં પણ પંદરસો પચીસમાં ગઈકાલે એક ખેડૂતે ઘરે બેઠા કપાસનું વેચાણ છે તે કરેલું છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો. અને આપણી એમસીએક્સ રૂની ગાંસડીના વાયદા, કપાસના અને કપાસિયા ખોળના વાયદા બજાર ખુલશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી માહિતી સ્વરૂપે વીડિયો છે તે જરૂર પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન કરશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.